આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
હા, હવારાનો મારો બેટો આઢું કે છે હું આવું છું આવું છું, પણ શિખર ચાર નો આવે તો આખો પાયો ખોજી રહ્યો. મેં કીધું આવે જ ભેગો ભેગો પાયો ખોદાવે. આઢું એ શિખર ચેટલે રહ્યા. હવે ફોન કરવા જઈએ મન તો કંટાળ્યો મોહે. હલો, અલ્યા ચેટલે રહ્યા આઢું, તમે તો ચાર ના આવો છો યાર. હે આઈ જેમ? હા હા, આવો આવો હો, આવો. એ હારું હારું, કોઈ તકલીફ બીજી રસ્તા? એ હારું. ભાઈ આઢું આવે એટલી વાર મસ્ત મોટું મોટું ધોઈને ફ્રેશ થઈ ગયું કે.
ભત્રીજા, હવે ઝઘડામાં કોઈ રહ્યું નહીં.
હા, ચમ કોઈ નહીં રહ્યું?
તો ઝઘડા હવે નહીં કરવા પડતું કરો.
ઝઘડો તો કરવાનો જ.
એટલે ભત્રીજા કેટલી ઘણા ઝઘડા કરશે?
એથી આપણે શું કરતા કરતા આયા છે?
આપણે ઝઘડામાં ને ઝઘડામાં કોઈ ગામમાં શેર મેઠું હાલતો નથી આપણે.
શેર મેઠું તો શોખ ના હાલતું.
તો પછી
ઝઘડો તો કરવાનો જ.
અલા ભત્રીજા, હું તો કહું મોન ને મારું કહું પડતો કર.
તમારે પડતું કરો તો પડતું કરો, મારાથી પડશે નહીં.
પણ તો ચમ નહીં સમજતો? તારું ચોક હગું થાય ને તો તારા વહુ ભેગો થાય તું.
હગું તો પેલું આપણે 30 વીઘા જમી ગઈ છે ને,
એ તો કંઢિયાની ખોઈ શોખે ખોઈ.
અહીંયા ખોઈ, પણ આપણે તો પાછી લાવવાની.
દા ભત્રીજો એ હાથીલો છો છે કે
ઈ જમી આવશે ને એટલી ઘડા લાકડી મેળવાની નહીં.
અને શું કરશે તો હવે?
તો આ પેલો હમણાં કિસ્સો નહીં કર્યો આપણે?
હા,
ઈ હજી પાછળ નહીં પડ્યો.
ઈ તો પડી જાય બે દાડમ.
ના પડે,
પડી જાય તો આજે એના હોદના હમાસર હોભળજે.
ઈ તો હજી મોટો કરવાનો છે.
મોટો તો થઈ જ જવાનો અમે ઈ રહ્યો.
આજ હોજે વળી જાઉં લાકડી લઈને હમણે.
તો આ 20 વીઘા છે ઈયા ને પાળો.
કાકા,
હા,
ચિંતા નહીં કરવાની. નામ છે મારું ખેમો. 20 વીઘા લાવું ધેમો ધેમો.
તો પેલી 10 વીઘા ચીયો લાવશે?
ઈ તો 10 વીઘા તો જીતી એમ ને એમ વગર ઝઘડે.
તો પછી 30 વીઘા જી છે એમ તો કે હું 20 વીઘા લાવું તો 10 વીઘા ચીયો લાવશે?
10 વીઘા નહીં લાવી, આપડે પેલી 20 વીઘા રહી ને, હા, ઈ લઈને ઝઘડા બંધ.
આ ઝઘડામજી. હા તો એમ કરે.
હાલ તમે આરામ કરો.
એ પોપટ, વોરન બંધ કર ને.
બાઈક કેમ છોડે દે? શું હરણ બંધ કર દે?
પેલા મારા કાકા ઊંઝા ઊભા થઈ જાય ને તો પડ્યા છો પેલી લેડમાં,
ઉભા થઈ જાય તો શું હોય? હેઠા પડે કેમ લેટમાં છે આડીને
એ ભત્રીજા,
ખબર નહીં કેનું રાજ ચાલે છે હોય.
પડ્યા છે? ઓ રાત નહીં ચલાવવાનો, હેડવા જો રસ્તા બધું પડ્યા મોસા લાઈન છે.
કાકા મેલો ને
શું કહે છે?
ઈ કે બોસાલા બસમાં પડ્યા છો, સાઈડમાં જતા રહો.
એ ચિયા ગામનો છે?
હું બાજુના ગોમનો જ છું.
તો શું ખાવા આવ્યો છું?
ઓ કોમથી આવ્યો, મારા આઢું આવ્યો. સાઈડમાં તો મોસો મોડું થાય મારે ફટફટ.
ઓળખતો
ઓ સાઈડ મારા કોઈ ઓળખો નહીં, મોસો લ્યો સાઈડમાં હતી.
તો હજી ઓળખતો નહીં લાગતો અમને. તું બાઈક બંધ કરે પેલું.
ચમ બંધ?
એટલે ચાવી જોવે છે કોઈ રાખો પરી
ઓ કાકા
એટલે
નોચવા ચાવી.
ચાવી લાવો, બાઈક બાઈક મળશે જ નહીં હવે.
ચમ મળશે જ નહીં એટલે
કેમ હોરન વગાડે છે?
વરણ યાર રસ્તો છે યાર, વગાડો તો કરી યાર, જો લાગી જાય તમને તો નહોતું ના થાય ખોટું. વસમાં ઊંઘ્યા હતો
હજી વાંચો ને હરવાનું છે તારે?
ઓય વળી આ રસ્તો છે અહીંયા વળી ચમ જો ને હરવાન છે એટલે
ચમ વાંચો જવું છે?
મારે આઢું અહીંયા જ આવું છે.
અરે તારા આઢો અહીંયા જાવ, તારી હાળી અહીંયા જાવ, તો આમ ફરીને જા.
ચમ ફરીને ચુકા દો વાત છે ને યાર કાયદેસર.
આ વાત તો મારા બોર સુધી પૂરી છે હોય, આગળ ચોય નહીં જાતી.
ચો પૂરી છે? અલ્યા ભાઈ અમારા આઢું અહીંયા ઠેસ બહાર જાય છે યાર.
અરે ભાઈ આ તાર આઠું બદલે વાત નહીં કાઢી,
શું છે તો કો તમારે ઓય ઊંઘવા હારું નહીં કાઢી?
એ તું આટલો બધો ચમ પાવર કરે છે?
સ્પેશિયલ અમારો આરામ કરવા માટે જ છે.
હે
ચમ બીવરાવે છે ભત્રીજાન?
થાપ કેમ થોડીમાં?
થાપ ને હજી બોઠા પડશે. મને મને હેડ પરો ન કહે.
તમે કોણ છો?
ડોન છે આ ગોમના,
હે શું નામ?
માથા ભારે માણસો છે અમે.
એવું છે એમ? મારું કાઠું છે.
તે નામ હજી હોભળ્યું જ નહીં હોય અમારું.
અને તારે જાવ હોય ને તો હેડ તો નહીં જતા. બાઈક ઉભું કર ભત્રીજા, લઈ લે બાઈક.
ના ના
ઓય ઉતાર
ઉતર, એ ઉતર.
ના ના વાંધો નહીં,
ના તો ઉતર,
મારા
આવો આવો હેડ્યો તું, વાંધો ના ના આવો આવો હેડ્યો તું,
તો ઉતર બાઈક તો મેચ હોય તો બાઈક ઉતર.
કાકા ચાવી મેલો ખિંદર.
લાવ લાય,
ઉતાર એ ભાઈ ઉતાર.
દોરીને હેડ્યો તું, દોરી
તું હોય જાવું હોય ને તો હેડ તો ઉપર ઉભો કરે બાઈક.
દોરી ના જાય ને બાઈક બાઈક હેડ તો જા.
બાઈક હોય પડી રાખજો.
એ તો પડ્યું રહે નકા વેસાઈ જા, કોઈ નક્કી નહીં હોય.
ના ના યાર મારે આટલું લાડક વાયું છે.
હા સોરી, તાર લાડક ભાઈ જા.
તો ભાઈ હાલતી ન થાને ઉપર હેડ.
ના હેડે તાકે શું હજી હેડે આયા લો.
કેટલી ગરમી કરતા જ પાછા.
તન થાપ બીજે છોડીને દે ને.
ના ના એ તો ખાલી આમ બોલતા જ હતા, થાપ તો નહીં છોડી.
આ મો વળી મગજમાં એવું વિચારું છું કે ઝઘડા બંધ કરો, અને આવા ને આવા આવે છે ઝઘડા કરાવરાવે છે.
હા ઝઘડા તો હવે બંધ નહીં કરવાનો,
આવા તો એ 20 વીઘા લાંબી જ છે.
આ કેસ પૂરો કરવાનો છે, છોડવાનો નહીં.
હા તો આ બાઈક મેં કરું વેસી મારા હેડ ગરાક કર.
હાલવા શું પડ્યું આપણે હવે પાછા બેસી જાવ.
તો હું હોઈ જો છું.
હા હું બેઠો બાઈક માં છે. હા હા
હા, મારો આઢું આયો. હા હા, રામ લખનની જોડી રે આઢું તારે મારે, રામ લખનની જોડી જગતમાં કોઈ શકે ના તોડી, જગતમાં કોઈ શકે ના તોડી. શું આઢું, મજામ?
આવ મજા.
એ આઢું લાખોમાં. ચમ આઢું, શું તકલીફ પડે?
તમારા ગામમાં મોણસું હારા.
હે?
તમારા ગામમાં મોણસું હારા છે એમ કહું.
અલ્યા, તમારા આઢુની ગોમમાં પડી પડી વાગે છે, તમને ખબર નહીં? મોણસ્યું હારા ચેમ શાથી તમને ખબર છે?
ના ના, ખબર.
ખબર છે કે આ પરણો સોગાજીનો છે?
ના ના, ખબર.
જો સોગાજીની ખુલે સત્રીન તો ગોમમાં કોઈની નારે બતરી, એટલી આંખ છે તારા આઢુની.
ના રે, વાત એટલે મારે હોય કોણ મળીને પડી બસ.
આઢુ, હમણાં મોસમ હેડ આપડે.
હા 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 હા,
શું મારા હાળી ના લાવો તાર?
ઈ બજાર ગયા પર બધું વરવા.
બે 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 હમણાં વોક કોઈ છે, અમને નથી લાયો, કોમ ચાલુ છે એટલે. શું કો ધંધા પાણી?
આહાહાહા. ધંધા પાણી બધું સારું.
ચમ હાથ ફેરવો છો આમ સોના સોના?
આવો દુખાવો થાય થોડો.
ચમ
ઠીક થાય.
એમ? ચમ ગોમમાં કોઈ અડપલું કર્યું છે?
ના ના, તમારા ગામના માણસો બધા બધા બુટલી કર.
ઓય ને કે હજી ગોમમાં ખબર નહીં કોઈ કે તું કેનો આઢું છે એમ.
ના ના, ખબર છે, મને ખબર છે.
આઢું કોઈ પ્રોબ્લેમ છે ને તો ખાલી મને કેજો. આધાર કાર્ડ માંથી નોમ ના કાઢી નાખો ને મારું નોમ સુગારજી નહીં લ્યા.
ના ના લ્યા, આડું લ્યા, એવું ના કરાય, એવું ના કરાય.
હે? તો તમે નરમ ચમ છો?
હવે તમને કહું ભરું હાસુ હાસુ,
હા, કો કો.
હું સ્કૂટર લઈને આવતો હતો,
હા, ઓય લે આજુ તમે બાઈક લઈને આવતા હતા ને ચેમ ચેમ મેલ્યું?
બાઈક તો એ તો સર્વિસ માં મેલી પડ્યું છે.
સર્વિસ માં મેલ્યું છે. ઓય ને કે ગોમમાં કોઈ નોંધ ના લે આપણું.
ના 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 લે, તમારું નામ લેતું છે.
ચમ કે બધું જેમ જેમ બરાબર છે એમ.
ના, તમારા ગામના માણસો વ્યવસ્થિત બધા હારા.
વ્યવસ્થિત તો કોઈ નહીં, બધા ઘેર ઘેર છે ને ડાકુ પડ્યા છે, પણ મારી એટલી હાક છે કે હજી ગોમમાં કોઈ નોમ નહીં લેતું.
ઓવે. ના ના, તમારું નામ લેતા પેલા તો બધા આમ સાઈડ આવી ગયું છે.
આ લીધી ને?
અરે ઓમ.
હા, એમ છે આટું તારા તો રજવાડા ખીલો કો હોલી વાત નહીં, જેને છોકરાને કોમ નહીં.
ના ના, વાત સાચી.
અને મારે તો એમાં એમાં ઉંમર જતી રહી બધી તારી.
ખરું ખરું આડું. આ ઘણા ટાઈમ થઈ ગયો તો કીધું આઢું ને જાતા હું,
સારું કર્યું કે તમે આયા, મને ખૂબ એ બેઠું.
એટલે તો આયો, એટલે તો આયો.
હે, પણ તમે નરમ છો મને એવું લાગે છે કોક ગોમમાં.
હવે બધું નરમ તો શું જમશે એમ ઠીક છે, પણ હવે કોમરું કે ના કોમરું કેવા છે બરોબર. અમારા ગામના માણસો હારા છે એમ.
પણ આ તો તમે મને ત્રણ વખત કીધું આઢું.
હે?
હા.
હારા છે એમ.
કોઈ બબાલ છે?
બબાલ તો હવે એમાં એવું શું છે?
હા.
હું આવતો તો રસ્તા, બે ભાઈ ઊંઝા હતા ખાટલો લઈને રસ્તા વસુ મારા બેટા.
હા,
મુકતું લ્યા ભાઈ સાઈડમાં રહો, ના રહો કે અમે તો બુસલી કરશો
હા, ત્યાં ગોમમાં વળી ચિયો નવો ભૂસલી કર પાછો
કે મુકતું લ્યા ભાઈ સાઈડમાં રહો, રસ્તામાં હેડવા જો કીધું હોય, કીધું રસ્તો છે કે રસ્તો અમારો છે.
હા,
એટલે મેં કીધું સરકાર નો હશે રસ્તો, તમારો ના હોય.
પણ તમે તમારા આઢું નું નામ ના લ્યો.
એટલે મોડ કીધું એટલે બધે ખોટું વધારવું કીધું, પ્રેમથી બધું પટે તો નીકળી ગયું એમ કોઈ. પણ મારા બેટા કે ના અમે બુસલી કરશો ના હેડવાય.
અલ્યા તારા આઢું નો અવાજ જાય ની તો જેનું છોકરું સોનું રે અને આજુબાજુ ગોમ ઉધી ચકલું ના ફરકે.
હા, થાપસો થાપસો બાઈક લીધું.
હે, બાઈક લીધું ને થાપ છોડી.
હા, કે હેડતા હતા
ક્યાં કેને આ તૈયારી સી છે યમલોક જવાની? હા,
સામે પહેરવા હતા કા.
તમે થાપ છોડી.
હા, મને કે ના હેડવા જેવું.
આટલી બધી કે ને ઉતવા લે છે ઉપર જવાની?
કે મારું બધું કીધું મારા આઢન્ય દાવ, તારા આઢન્ય દાવ હેડજો ને આપણો.
ઓહો,
આ તો મોડ કીધું હવે હું બહાર નો છું, મોડ કીધું હવે મારા જ ના અડે ને તો ના અડ્યું.
તો હવે તાર તમને ખબર નહીં આ બુઆ આ આઢુન પાવર ની તારે.
પણ હવે આઢું હવે જે થાવ તે થઈ ગયું, હવે ખોટી બબાલ નહીં કરવી, ચાલશે.
હા, અલ્યા આટુ એમ ના ચાલે યાર.
ના ના, આપણે
મારો આટુ માર ખાઈને આ ઉભો રે ને ઈ તો જિંદગીમાં કોઈ દાડો શક્ય જ નહીં.
જાવું છે એમ,
ઝઘડો કરવો જ પડે, ના કાલે ઉઠીને માથે ચડી દઉં.
પણ માથા પારે લાગે છે અમારા ના કે ગરમી મેં ઘણી કરી છે.
મારા હાથ ભારી છે ને એટલે એના માથે ભારી નહીં હોય.
એ વાત હાચી, એ વાત ખરી તમારી.
હે, અને છોકરાજીની ખુલે સત્રીન
તો ના રે કોઈની બતરી.
શીશા શીશા, અને એની ખાજી બીજી ખબર નહીં કે આ છોકરાજીના આઢું અમે પંગો લીધો છે અને ચેટલે પડશે ની એને ખબર નહીં.
હા, ખરી વાત, ખરી વાત, ખરી વાત.
એટલે આધાર કાર્ડ માંથી નોમ કાઢી નાખો.
ખરું ખરું લ્યા આઢું લ્યા ખરું લ્યા. હેડી હવે તાર મુએ કંટાળ્યો હવે મને માર બધું.
હેડ આઢો.
હેડી હવે તું આઢું થયા છો હવે.
આઢું હોય ને તો માર ખોય ઈ વાત શક્ય જ નહીં.
અલ્યા, તેમના કોળે પલન નાખ્યા તમે વળી.
મેટર થઈ ગઈ છે થોડી.
અલ્યા, વળી ચો મેટર કરી?
ગામમાં વસ્તી બગડતી જાય છે હવે.
અલ્યા, વળી ગામમાં તો અમે વસ્તી ચાર વળી હમી હતી.
હમી નથી વાત હાજી, પણ બાર ને ચેમ બીવરાવે એમ? આપણને બીવરાવે ખબર પડે કેમ?
કેમ બીવરાયા વળી?
રેશન કાર્ડ માંથી નોમ ઘટાવું, ચૂંટણી કાર્ડ માંથી ઘટાવું, પાન કાર્ડ માંથી ઘટાવું ને આધાર કાર્ડ માંથી ઘટાવું.
હા, કેનું તમારું?
સોમલ્યાનું.
વળી ચિયો તારો વળી માથા ભારે આયો.
પેલો કડવો ને ખેમો મારા આઢું બાઈક લીધું.
અલ્યા, વાયને વળી હાથના દરમાં હાથ કાલ્યો લાગે.
ખબર નહીં.
પરુણા છે.
ઓય.
હા વાહ.
કેમ છો? અલ્યા, કોઈ એવું ના કરાવરાય ને હેડો તો હું બધું ઝપાડું પરું.
અરે પણ મારું કેવું એમ છે કે બધા ઘેર ઘેર હતા ડોન જ છીએ, ખબર નહીં હોય.
હા, અલ્યા, ડોન ચોક ગોતો ન જવું પડે, આપણે પોતે ડોન છે.
હા, તો પછી ચેટલા વર્ષથી આ 20 વર્ષથી ધંધા મોડ્યા છે, જમી ગાઢી રહ્યા છે, ઘર વેચી રહ્યા છે, અને હવે પેલા તો પરણવું છે જેણા રહ્યા એને કોણ હાલ છે?
ઈ તો હારા રહે તો હાલ છે ને કે કોઈ નહીં.
અને આ બગડતા જ હોય છે એમ આ મહેમાન ની બીવરો.
બુસલી કર, બુસલી કર દે, બુસલી કર.
કોણ બુટલી કરશે?
લે બે જણા બુસલી કર.
અલ્યા, બધા ગામમાં બુટલી કરે જ છે.
અલ્યા આવા ગાડીનો કોઈ આઢું તું ચેમ ચિંતા કરે છે પણ?
અલ્યા, સોગાથી ચોય ના જાવું અને તો હું ઝપાડું હેડો.
હા,
આ ખોટું હળગતું વારું.
પણ હવે અત્યાર તો આ તો મારા આઢું આયા છે, કદાચ કોઈ ઘરે હારો પરસંગ હોય ને મહેમાન પરોણો આવે તો આ આવું કરે તો આપણે 5 જણા હશે બેહવા વાળા છે એમ.
હા, અલ્યા, વાત સાચી છે, પણ આપણે એને જેવું ના થવરાય. કૂતરું આપણે કરડી જાય તો આપણે કૂતરા ના કરડાય.
હવે અત્યારે તો કરડવું પડે.
એટલે ના કરડાય, કૂતરા મને આપણે એમ કોઈ ફરક ના રહેતો.
ઈ ખરી વાત છે તમારી.
તારી.
તો એ તમે તમારી ભાષામાં સમજાવજો અને કહેજો પડે કે સોગાજી આવશે ને તો પછી નેશનલ હાઈવે ઉડવા હારું ટૂંકો પડશે એમ.
હા હા, તમે તારે શાંતિ છે ઘેર જો પરા, અને તમારા આઢું બાઈક લીધું છે કે એ તો હું અલવરાવું પરું હેડો.
હા હા, તો એને તમે છે ને સમજાવજો તમારી હો.
હારું હારું.
હોય ને જો હેલકાર આપણી છત્રી ખુલી જાય ને તો આડીઓ બનશે ને તો એ છોડવા નહીં.
હા, એટલે એવું બધું ના કરવરાય, તમે સમજતા નહીં.
ઓય
સમજુ મોણા થઈને આવું બગાડો બે નહેર્યા છો,
એમ નહીં કેતો, પણ એને એટલું કેજો બરોબર કે ઊંઝો વાઘ છે એમ, જગાડતા નહીં હો.
એ વાત સાચી છે. હોવે હોવે,
ઓય ના કે પછી નહોતું થાય એમ, બીજું કઈ નહીં.
ના ના, એ તો હું બધું સારું કરું.
ના કે ઘેર છોકરાને દાગીના પડ્યા 1.5 લાખ ના લડી લે ખબર નહીં હતી.
દાગીના તો બધાને એવું બધા તાજા કરીને વેચી ના મારવાના હોય.
વાત હાચી, પણ વહીન જેવું થાવું પડે અત્યારે. આ તો બાપડો આ માણસ છે ને, અમે હું થોડોક એવો આમ શું છે બીવરાવું ને ચો ગરીબ હોય તો.
હવે અરે અરે અમારા ગામમાં આવે કોક મારે તમે માર ખાવા છે એમ.
અલ્યા ભાઈ કોઈ ના ખાવા જાય પણ ઈરા છે ને એને અમે મોટ લઈને ભમે જ છીએ.
હા, એટલે વાત હાચી, પણ આ રસ્તા વચ્ચે તો ના ઉઘરાય એમ મોકો છે.
એને હજુ કોઈ માથાના મળ્યા નહીં એટલે
કોક અચાનક ખટરા બટરા હેડે પાડી ગયા તો શું થાય?
તમારે ક્યાંય વાત હાસી છે હગા, પણ વાયને હવે કોણ મોઢા હાલે?
હા,
તારી
વાત હાચી છે. થોડા એવા લાગતા હતા કોણ.
એ તો હું સમજાવું તમે, તાર કોઈ વાંધો નહીં હો.
કોને કહેજો કે બાઈક અમે લેવા આવશે, આડું હેડે પકડાવજો.
હારું હારું હારું.
હો હોય ને કે પછી હલકાર પછી બધું જોવા જેવું થાય એમ.
એટલે ના કરાવરાય એને જોવું. તમે જો ઘેર બે ભાઈ, હું તો બધું હાળું છું હાડો.
હાલ હું 5 જણા પછી બેહું છું ને પછી ગોમ જોવા ચડશે આખું.
હા એટલે એવું આપણે ના કરાય એને જેવું.
તો સમજાવજો તમે.
હારું હારું હો.
હો એટલે હડો આઢું આપડે કૂતરે જેવું ના થવાય.
એ હા,
હા, ચમ બીવાઈ ગયા છી
હા અરે આઢું બીવા તો નહીં, પણ આપણે આબરૂ છે ને ખોટી 15 વની નહીં કરવી એમ.
તો? એવું છે એમ?
સમજ્યા કે નહીં તમે?
ના ના, સમજ્યા. હાડો હાડો, મોર થવા લાગે ઢીલા પડી ગયા છે આઢું.
તારી
દાવા જેડ.
જા, બાઈક ચાલુ કરે હેડ, ગામમાં ઓટો મારતા હો.
હા, ગામમાં જ આવું છે એમ?
તો ગામમાં નહીં જતો પછી અહીંયા ડોન થઈ જાય બધા.
એ વાત હાચી, ગામમાં હાથ છે તો તમારી પડશે ને.
હા, દિલ્હી નો એક ઓટો તો મારવાનો જ ગામમાં.
ચાવી છે જી તમારે પાસે છે કે હોય છે?
ચાવી તો આ લગાઈ જીધી મેં. ઓવે.
બરોબર, તમારે ફોન લાવો.
હા, ફોન લાયરો.
હા,
એટલે શેની તૈયારી કરો છો?
હા, ઓમ છે.
લો.
કેમ છો
બસ શાંતિ.
હા, રામ રામ.
કાકો? ભત્રીજો ચમડા નાશે છે પલાણ.
આ ગામમાં જ આવું છે.
ગોમામાં ધોણા નાખ્યા છે.
અમારે તોમાં અમે પેલો કાઢી નાખાય એમાં તો
વળી ચિયો વળી.
કયો વળી
આ સોગાળ ચમ વકરાઈ કાઢી છે તમને બેન?
કાકા, આ કેસ મને લાગે વળી ગરમ છે એવું લાગે.
અને છોકરા ચો છે?
આવતો તો તમે પાછો વાળો કે આઠું બાઈક લીધું રૂ તમે?
હા, પડ્યો બાઈક તો.
તેમ બાપડે મારીને કેમ બાઈક લીધું રૂ છે?
પાવર બાર ગામના વાઈન કરે ચો ચાલે?
બાર મન તો હાલ તો ધચો તો કોઈ બોલતો નતો ઈ તો.
ચમ કરીને બોલે ભણરાયા છે અમે.
વાય.
એટલે એવા ના ભણતા બાર ગામના વળી વાતવરાય
પણ અમાર કાકા ઊંઝા મોસમની કેટલી ગરમીની વાત કરી વરમ લગાડતા હતા. સાઈડમાં જગ્યા છે નેકળી ના જોઈ,
પણ રસ્તા વાસે ના ઊંઘવરાય કે તાર તમારે
પણ આટલી જગ્યા છે નેકળી જોઈ કે એમ.
કોઈ કરવું નહીં. સોનો મને બાઈક હાલતા હારું, આવું ના હારું લાગે.
હારું હારું, હેડો ઓપ્શન તમે કહો છો બાઈક હાલતા હો.
હોવે
હો.
સારું હેડો પોકળ.
ઘોડા ગોટ્યો ના હારી લાગે. એટલે હમજુ મોડા થઈને શું બગાડો છો ગમમાં?
સારું હેડો.
એ હા, બાઈક હાલતા હો બાઈક કે તમે કીધું છે તો.
હારું બે જણા જઈને હાલતા દૂરું.
હા ભત્રીજા, ચાલુ કરજે, હેડ હાલતા હો.
કાકા,
બાઈક હાલવાનું કે છે યાર, અહીંયા જઈને વળી પોઠાઈ ના આવે.
બાઈક ને બોઠા હાલતા હોય.
તો ચાલુ કરજો બાઈક કે મોકાનો ચાલુ.
કરો સાલું.
બેસી જાજે.
સોગાઈને ભૂલી ગયા મને લાગે ગાધેલી માર.
અને જો કે વળી કે મારવા આવતા જ લાકડી લઈને.
હવે યાદ કરાવવી પડશે અહીંયા નહીં.
આઢું.
હા.
ઘડીક બે હો, પેલા પછી ચા નું કીધું છે આપડે, હવે વાહન હજી લાયા નહીં કે.
હા હા.
આ ચા બા પીને પછી ઘરમાં જા આપડે.
હા, કહો તો ને.
હો, હું એટલી વાર પાયો ખોદું.
હા, મારો આડું લાખોમાં એક.
અરે આઢું ને કીધું તો ખરી, ગોમમાં પડી પડી વાગે છે.
ના ના, વાત
અને મને ઈ નવાઈ લાગે છે કે બે જણા શું ખાઈને તમને મારવા આયા છે.
ના ના, ઈ વાત
કે ફૂંચી ખાવા નથી.
ઈ વાત આજે હવે મને બધું જાણવા મળી ગયું.
સુખાય ટેમસર ખાતા નહીં, ઓય મારવા આયા.
ખરું ખરું.
હે.
ઈ તો વાંધો નહીં.
તારી
આવ.
ચિંતા ના કરવાની હો. વલ્યા મારા છે વલ્યા તો આઢો.
હા.
તાઈ બે આવો, મને પેટમાં થોડી તકલીફ છે, હું ટોયલેટ જો બરો. હે ઓય, પેટમાં થોડી તકલીફ છે, હું આવું ટોયલેટ જઈ.
બાઈક લઈને બોલ્યા છે. હાલો આયા છે તો બે છે મારા આડું તું. બરાબર હોય.
કરો ઉભો.
હજો આવું પડ્યો ને? આ તો મારા આઢું નો ઇલાકો તારે.
કેમ ધમકી હાલતા હતા?
હે?
કેમ ધમકી હાલતા હતા?
આઢું.
જજો આઢું બોલા તારો.
અરે આઢું મારે.
બોલા બોલા.
આઢું પાયો
ઓને ઝેર પાડો, ઓને પેલો હોય.
પાયો પાયો.
ઠોચ બે લાકડી ઠોચ તો ભર બે લાકડી
આડો આઢો આયા.
ભર
ઓમ ઓમ લાવ, ઓમ લાવ, ઓમ લાવ.
ભર ભર.
શું શું છે ભાઈ?
આ ચેટો ભાઈ જાય હમણાં.
આ મારા આઢું, મારા આઢું આદુ, મારા આઢું આદુ, મારા આઢું
પડો ફોટો.
શું તા આઢું ભરલા
આદુ. અડધા ને.
ઠોચ.
અરે બાબા, બે ફોટો.
કેમ મારવા આયા તમે?
હે, મારવા જાય?
કેમ મારવા આયા હતા? તો ઓપ્શન કહેતા હતા ને કે પેલા સોગાળ ને આઢું બે આયા હતા લાકડી લઈને
ના ના, નતા આયા. એ તો બહુ ક્ષેત્ર મોટો મારવા આયા.
અને બાઈક ની ધમકી આલતા હતા ને તમે?
ના, એ કશું નહીં આવ્યું.
હોપ્યો.
આ બાઈક હાલવા દે આયા, તમારો ઝેર પાડવા આયા હતા.
તો મોટી જો મારા આઢું કીધું છે કે બાઈક હાલવા આયા છે.
ક્યાં છે આઢું બોલા તારો?
આઢો આઢો
હોય ચોકા દશે કાકા, હોય જો.
હમણાં જેવો કોઈ કીધું છે?
તમે સમજી ગયા.
આવો આવો એમ કી ગયા આડો. આ બડો ખબર પડી નાહી જ નહીં જાય એવું લાગે.
હોય જો તો હોય જો છે ને વાત.
આ બાથરૂમમાં કોણ છે?
હા.
બાથરૂમ લાગે મોટી બંધ છે.
આડો ક્યાં ગયું? આડો, એ આડો, મહેમાન આયો. આડો, મહેમાન આવ્યા છે.
અરે ચા પાણી કરાવો, ચા પાણી, ચા આવે છે બેહારો ઘડે.
એ
ચા નહીં પીવે, ચા વાવો, કોફી પાવો.
આવે, હેડો, આવો આવો.
અલા, દરવાજો ખોલો.
આવે આવે.
હોભળ્યો કાકા? નો મોબાઈલ મને લાગે મનમાં આજ ધોચું ઢીલું થઈ ગયું છે.
એ સોગાળ નીકળે છે કે દરવાજો તોડો?
આડો આડો.
કાકા, ના રવા દો ને, મારે લંચું મારા 70 વખત માર્યા છે.
હા,
કેટલા વખત? 70 વખત.
તેમ જ નેહાતા ને તે આપણા સપાટા આડેલા છે ઇંજન.
વળી ધાપસી એક દાડો ભેગા થાય તો ઉપાડી લે અહીંયા ને.
લે હેડ ઓયન વાજે ટાઈમ બગાડો ખોટો.
બેટા, તું માથા ભારે ઘેરે ની મારી ગયો છે. મારા આટો લાગે ભાઈ ને જ મોય ભેગી ગયો છે એવું લાગે. મારો બેટો બાઈક, આ બાઈક મેલતો બરો અહીંયા એમ છો પડી, વાંધો નહીં, રહેવા દે.
બાઈક જોતો ને બાઈક તો તાર
હા,
આવતા તો બે બાઈક એમ
આઢો લેવા મેકજે.
કેમ લઈ જરું
હોવે
લઈ
હો, અહીંયા લેવા મેકજો.
છોકરાને લઈને આવતો અહીંયા બાઈક મારી જાય પાછી.
સારું, લઈ વાંધો નહીં, પેટ્રોલ છે મોય, હો.
આ પેટ્રોલ ની તો ચિંતા ના કરતા, તો વેચી મારશે અમે.
ના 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 ના, વેચતા નહીં, એટલું છે જ.
મારા ઓછીની પછીઓ છોડાય ને. આટો
હા,
કોણ આયા મહેમાન? કોણ પરોણા આયા હતા?
આઈ બુસલી કર માર્યા મેં બે બોટા વાડી માની જોવન.
ના રે, બાઈક આલવા આયા હતા ને તો ચમ?
ના, લઈ ગયા બાઈક કે તમારે આઢું મેલ દો કે અહીંયા બાઈક લેવા.
અને તારા આટલી વાર રજવાડો તમે ખેલતા હતા,
તારે જીવ બે લાકડી ભરી મેં તો ઓય રેતમાં પસાડ્યા.
ટૂંક વાત કરતા હતા. અરે મો તો કીધું ઓમ બખાડો થાય, મેં તો અભલ્યું જ નહીં તાર કતું
ના ના, એટલે જ તાર હું કહેતો હતો, કીધું તમે વળી.
એમ.
હા, પાડ
અને મો વળી એવું વિચાર્યું, કીધું કોક આ તો પેલો વાગતું હોય કે જીવ હોય તેમ.
ઓ ડીજે બીજે ચોક.
આ તમને કોઈ થાપ બાપ છોડી નહીં ને?
ના ના, મન તો કોઈ નહીં, મારી બે લાકડી.
તમને કે ઈ વળી લાગે મને એવું તમને છોડ્યું છે.
ના ના, એમ સોરી, ચોય ટાકા નહીં.
કેમ ટાંકા કરો છો? હેડો, ઈ દાડે તો હું પાછો વળ્યો તો આજ પાછો નહીં વળું.
હે,
હેડો તમે લઈ લ્યો, જઈને ડાયરેક્ટ જ ભોડામ છોડજો, પછી બાકીના કેસ બીજ આપણે લડી લ્યો.
મારવા છે એમ?
હેડો.
હે, હા, શું કહો?
હા હેડો. અરે આ શું છે?
આ મારો બનાસકોઠો આ.